અજય ભુવાબાના તો શું કર્યું?
મેં વહેલા પહોંચ્યા કે વાત કરી દે રે આબા હતા ઉભા, હું ફરતું ફોન કર. હલો, હા જય માતાજી. તો કેટલે આયા? હા કો આવો ને તમે. એ કેટલે આયા હતા? એ હા આવો જરા. એ હા.
બોલો અજય, શું કર્યું કયો? વાત થઈ, મેં તમને નંબર આપ્યો તે.
હોવાય વાત થઈ આવે હતી હમણાં થોડીક.
અને ગણેશભાઈ તમે જ નતા આબાના?
હું તો ભાઈ પછી એક ભાઈને મેકલીને પછી બહાર જવાનું ન થયું, પછી આવી ગયો. તે આવવાના હોય ને ભુવા તો તમે એને હંગા જઈને એના ઘેર પાટ ઢાળી અને જે તે હોય માતાનું હોય જોવરાઈ લો. એનું દેવ દુઃખનું હોય તો પકડા અને એનું કુદરતી છે તો એના નસીબનું.
સારું
હવે હાડો ઘરે જઈએ, પાટ બાટ નાખીએ, ભુવાજી આવતા હશે.
હેડો તને જઈએ.
હાડો.
તો ભુવાજી આપણે તો કહું છે કોંગુ દેશમાંથી માતા વાળીને આયા.
લે આ તો કોમનું દેશ નહીં, હું તો રાજસ્થાનમાં જઈને આવ્યો. ચેટલી માતાઓ વાળી ને ચેટલી ને ચેટલી ચુડવેલો નાખી દીધી. ચુડવેલો તો કુવામાં નાખું હું ડાફાથી.
જયેશ ભુવાજી, આપણે વેણ આવે ને તો આપણે દેવ દુઃખનું કરવા તૈયાર છીએ બધું.
બોલો. હમ. નાખી હાલો આપણે દોણા.
વેણ આવી.
હા બેઠા.
છે. જો
બીજો એક વધાવો લઈ લ્યો આપણે માતાજીનો.
છે.
સા
હા.
હવે પેલા ભુવાજી ના આ બાજુ
અરે બોલો. હા, ભુવાજી આયા.
આવો ભુવાજી,
આવો ભુવાજી, આવો આવો.
આવો
આવો
બેહો.
વાયકન જોવાના.
આવો.
બે હતા.
હા, વાંધો બેહો.
હા હા, શું દેવ દુઃખ તે અમન હોય બોલાયા પાટ નાખવા?
જ્યાંથી બોર બનાવ્યો હોય ને ત્યાંથી ઘર આખું રમણ ભમણ થઈ ગયું હોય.
તો તમે કોઈના જોડે જોવરાય તો
આ અમાર ભુવાજી જોડે જોવરાયું તું, ઘરના ભુવાજી જોડે.
તેવું કીધું બુવાજીએ?
ભુવાજીએ અમે માતાજીની રજા લીધી, તમારી રજા લીધી, તો વ્યાનના વધાવો કમ્પ્લીટ આવે.
હું એકદમ નાખી દઉં, તમારે જો બોરનું બોરે દુઃખ હશે ને તો તમારે બોરે જ કોક ના કોક ને કરશે ગમે.
નાખી દો,
હા, તે બરોબર નાખો, બરોબર. અમે જોયું તું, તમે તમારી રીતે નાખો.
નાખું. હા
હા,
નાખો. હા નાખો.
લે જુઓ,
શું માગ્યું?
વેણ આલો, વેણ વેણ ને તો તમારે બોરે જ કોક.
સર
જુઓ ને હવે ચકાસીને જોઈ લો.
શું દેવું
હવે એને નું પણ તો મને માતાજી આલે રજા.
ધૂની લે આપણે એવું જ હોય.
ધૂન લે
આપણો આખી રાત ચોખ્ખો જ પાડવાનો હોય.
હે!
આવો.
હું આ ડોશી ચોપલી આઈલી. ઓય ડોશી હે ઈ તો ખબર નહીં, પણ બોરે ઈરી ફટકા હો આમથી ઓમ હોય ને બિહારી નહીં.
એટલે મારી વહુ હ.
એ તમારા ડોશી કન કોઈ થીધું?
ઓવ.
તો તમારા ડોશી બધું કરાવે જે કરાવે ઈ.
એ અમે સ્ટાર્ટિંગમાં બોરે રહેવા ગયા હતા અને પછી ઈકણ જે મરી ગઈ હતી.
હા, તે તમે ઈ કન હજુ બિહારી નહીં, તમારા ડોશી હજુ ભટકા એટલા.
માતાજી શું કહેવા માંગે હે? કોઈ આપણા જોડે માંગે હે ભાઈ?
કોઈ ન્યાય કરો.
હા,
ઈ બેહવા માંગે, બીજું કોઈ નહીં.
તો ભાઈ તમારે હું મંજૂર હે?
આપણો મંજૂર કરશું.
હવે કરવું પડશે પછી.
તો આ જો બીજો વેણ આલું, વેણ પડે તો તમે પાક્કું કરી દો કે આ ડોશી છે.
હા, પાકું. હા હા, નાખો. ચલો બેન માતા
ને?
સ સ.
માતાજી.
તુજી માતા એ
લે હું આ ડોશી જ બોલું, બીજી કઈ કે નહીં બોલતો.
તુજનું કઈ વાળી છે માતા?
ઓય ડોશી ચોપલી પણ આખા ગામમાં ચોપાવે.
અને કાલ શું થયું તું એ તમે કયો ને મને તો ખબર.
કાલ બે ગુંડા આયા હતા,
સાચી વાત.
એ બે તમારે ઘડિયાળ લઈ ગયા, દોરો લઈ ગયા, આ એક ફોન ને બાઈક ની ચાવી બાઈક ઉધી લઈ ગયા. હ,
મને રખડતો કરી દીધો.
ભલે માં.
લે.
ખબર હ મને, પણ હું નહીં કહું હાલ. ઈરે કુણ હ ચોહી આયા. પછી હું જ્યાં કહે જ્યાં તમે તમારા ડોશીનું બિહારશો ને ત્યારે હું કહે.
સાચું માં.
હે
હા માં.
હા, હવે ભુવાજી બીજા ભુવાજીને બોલાવો, તમારા ભુવાજીને આલો ધૂણવા કરી.
આમાં ભુવાજી આ રહ્યા, લે ધૂણો.
વગાડ્યા પાવડિયા વગાડ.
પાવળિયો તમે લાયા જ નહીં.
હું લઈને આવ્યો
તું જે વાત આવી બોલતો ખરી.
હું 84 ખાતું આવ્યું.
તો ચોરાશી ખાતો હોય તો લે વધાવો હાલ.
વધાવો વધાવો.
સા વધાવો.
એટલે આ ઉડી જાય લાગે કોક તો ખોમી હે, તમારે દેવ દુઃખ પારે હ, દોણા ઉડવા મોડે હવામાં. હ તો ખરી હો. વેણ આલો બીજો.
લો વેણ
હ હ
છે ને
હ
માં ખમા મજા.
હટ. હું ચવાન મેલડી આવી.
માં માં
ખમા ખમા.
નહીં બતાવો હોય તો આવું મેલડી આવી રેડ.
લે ભુવાજી ઓછા દોણા તો પતી જાય.
ભુવાજી દોણા બહુ ના છે તમે સતો ખરી હો ભુવાજી.
સા સા.
સ સ માં દયા રાખજે.
હટ.
ઈ વેણ ના ખેડતા.
નાખો. બીજું કઈ ભારતી તો કે શું કેવું?
એમની ડોસી ના રહા ભાઈ.
ડોશી નડાઈ તો બધાને ખબર હે,
બધાને ખબર,
બધાને ખબર.
પણ તું ચોક તો પાડ, હું કહેવા માંગે.
અમે કીધું એમ તો પણ
એ ભટકાશો આમથી આમ.
હા હા તો
હા માં, પણ નિકાલ તો કાઢ તું.
એ બેહા માગે છે માં.
હા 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 તો
ચાઉન એમ કહે છે કે એનો બેહાડો તો તમારા ઘરમાં શું ખાવશે માં?
સાચું.
વાંચું વાંચું.
જો.
બીજું કઈ ભારતી નહીં.
ના ના, એમને હમ કરીને એમના બેહારી પડશે.
સાચું. હવે એમના ભાઈને પૂછી જોઈએ.
એમના ભાઈ ભેગા કરો પડે, બધા સમૂહ ભેગા થાય
હમ સાચું.
અને એમની ડોશીના બેહારી પડે.
એટલે સમૂહ ભેગા થાય, સમૂહ પહેણાવા આપણે નહીં જવાનું.
એ
એટલે પૈણાવાની વાત નહીં, આ બીજો સમૂહ આ બધા ભેગા કરે ઈ.
ભાઈઓ ભેગા કે
એ પૈણાવામાં તો પૈણાવા આવશે.
હું પગ ધરવાન કહું છું, પગ ધરવાન કહું છું.
હા પગ ધરવાનું કે
એમના ભાઈઓ ભેગા કરો અને બધા.
તમારો કોઈ કહેવો ભાઈ? વીરો ભો, તમારો કોઈ કહેવો?
ના ના, આપડે હવે કોઈ નહીં કેવું, હવે ઘડી થાક ખાવા દે ભુવાજી.
હા, માં ખમા મજા કહી દેતા.
હા માં, ખમા મજા હો.
ભુવાજી તમે બધા બેહો, હવે મારે બીજી ઠેકાણે ધૂણવા જવાનું હ. તમે
હા જો તમે ઈકન જતા હો.
એટલે ગોમાં થઈને જાઓ તો મારા ભાઈઓને બોલાવજો ને.
વાંધો નહીં. હા, ગોમમાં થઈને જ જવાનું. ભાઈને હવે હું ના ટોકો પાડી શકું, તમે તમારા ભાઈને તમારે ટોકો પાડવો પડે. હારું હેડો,
એ જવા દે, કોકના મેલો ફોન બોન કરો.
મળીએ હો.
હા જો આવજો.
એ હાલ આવજે.
ભાઈ હું જોઉં પણ ધુમે એમ તો નહીં મળે, પણ તોય આમ જોવું અંદર દેખાય પણ જોવું તો ખરી.
હા જો જો.
તમે દારૂ બહુ પીવો લાગે.
હું બહુ પીએ. નહીં પીવો પણ પીવડાઈ જાય.
ઈ તમારા દેવ દુઃખ જ બહુ મોટું દેવ દુઃખ.
હા તો જો જ ખરે હું નીકળે, આપણે કરવા તૈયાર બેઠા.
લે આ જો વેણ આવે ને તો મોનજી, વધાવો તો ના મોનતા, બરોબર?
હા બરોબર.
સ સ.
સર સર.
હા ને,
હા હા.
હા હા, તો દુઃખ તો કયો અમારે શું?
આ તમારો દેવ બહુ ભારે. આ તો બે આવવા નહીં માંગતું, પણ તમે એની પૂજા નહીં કરતા.
કેવું હતું એ તો ખરે, પણ આપણે ખોલે ખોલે પકડી આપીએ.
તમારે કેવી સાચી વાત, પણ દેવ નોમ નહીં કહેતું. હું એ જેટલું મને પણ ના પાડે કે હું નહીં કહું કે હાલ ઈ દારૂ બંધ કરે ને તો જ હું કહે.
હા તે આપણે છોડવા તૈયાર બેઠા.
એના માટે તમારે બાધા લેવી પડે. શું કેવું પડે?
હા તે લઈએ, બોલો હેડો.
21 દાડાની બાધા આલું, જો તમે દારૂ બંધ કરી દેવો તો પછી હું 22માં દાડે કહે.
હા હા બરોબર.
એ જો આ વ્યા બતાવવા આવે ને તો મોનજો, બરોબર ને?
હા બરોબર.
હવે તમારે હાલ દીધી બા 21 દાડાની બાધા. હવે તમે 22મા દાડે મને ઘેર બોલાવજો.
હા બરાબર. હવે કઈ કરવાનું અગરબત્તી એવું કઈ?
અગરબત્તી હવારમાં 2 કરવાની, હોજે 5 કરવાની.
ભુવાજી, પણ દારૂ એટલી ઘડી નહીં પીવાનો ને પૂછું.
પણ હા ને એટલી બધી.
ના ના, દારૂ તો અડવાનું જ નહીં, જોવાનું જ નહીં. જો દારૂ પીધો ને તો રમણ ભમણ થઈ જા.
હા હા હા, એ તો બરાબર.
આટલું તમારે આવું દુઃખ.
હા બરાબર.
બુઆજી, મને વાઘ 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 કરો.
લે બુડો, હું ડોક્ટર નહીં તે હું દઉં.
એટલે પણ જુઓ તો ખરા શું દે.
આ તો વેણ હોય ને તો પછી હું કહું.
સ સ હો વેણ.
તમારે હાથે ને હાથે દે.
કોણ હાથે નાથે દે?
તમે હાથે ને હાથે પડો, જોયા વગર હેડો, પછી પડો ના તો હું કરો?
મારા હાઈટ ન્યાની એટલે દેખાતું નહીં બહુ.
તે આઈ ને એની વશો તો નહીં ને એની પડે ખરી.
ને નીચે જુઓ કે યાર.
જો આવો એકમ ભટકાય.
તાન
પણ હવે ને તું તોય સાયકલ લઈને ના જતો. હવે મેં ભવિષ્યનું વિચાર્યું, તમારે એક્સિડન્ટ થાય એવું, એટલે તોય જતા ના ન કર્યું ને ઉડી જાઓ.
અને સાયકલમાં એક્સિડન્ટ થાય?
સાયકલમાં એ થાય જ ને, બાવળિયામાં પેઈ જાય તો કહેવાય એક્સિડન્ટ ના કહેવાય, તો કેવું ભુવાજી?
કેવાય કેવાય.
વાટા વાગે પણ બરોબર ના. લાવો ને ફોન, આલો ને.
એ મારે રિચાર્જ જ પતી ગયું.
રિચાર્જ કરાવવાના પૈસા નહીં હોતા.
તો તમે આપી દો અત્યારે.
એટલે હું જ લુખવાળું, તમને કેવી રીતે આપું? મજાનથી આ બધું રમણ ભમણ થવા માંડ્યું હોય ત્યાંથી રૂપિયો ખોજામ રહેતો નહીં.
હા, ત્યાં ભુવાજી જોડે લઈ લે તમે ફોન પાછો.
લાવ ભુવાજી આપજે, હું ફોન કરીને આપું. લોક તો કયો ખુલી ગયો. આ વાને ડખા ફોન નહીં ઉપાડા. હાલો,
હા બોલો.
લે ઘરે પાઠ મોડ્યો આય ને ઘરે.
હા આઈએ આઈએ.
હારું આય.
એ હા. હા ભુવાજી તો આઈને બેઠા. હા આવો આવો ભુવાજી.
આવો આવો
લે ભુવાજી તો આયા, પણ તમે આવો કે તમે હોય કઈ ના વાત જોઈને બેઠા હ.
આવો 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 ભાઈબંધ.
આવો આવો
હા ભુવાજી. આવો આવો. રામ રામ.
બેહો તાર.
આવો ભુવાજી. પેલા ભુવાજી ને પૈસા તમે આવો.
આવો.
બેહો બેહો.
તમાર ભાઈને દુઃખ જબરજસ્ત,
એવું
તમે કોઈને એનું વિચાર્યું જ નહીં.
ઘેર ત્યાંના વિચારીએ ને અમે.
તમારે જોવું છે ને તો જો આ ચોપલી આવો ને કોપલી આય.
હા, હું ચોપલી આવી.
આજી ચોપલી આઈ.
એન બહુ તમાર બા થાય શું થાય ભૂજી.
લે પકડજો, લે હવંડી લઈને આવી મને મારવા.
અને હવેલી પકડજો લે.
તો હાલે હવે હાવની દેખાતી નહીં.
આમાં તો ચોપલી જ નહીં દેખાતી ચોય.
દેખાતું નહીં જોય.
મને દેખાય બધું,
આર પાર દેખાયું.
મારી વાસો મેરી. હ,
એવું
તો યાર ચોપલી આવી હોય ને તો
હેડ તને હવે આઈ હે ને આઈ હવે આચું કે હેડ તને હવે.
એ બહુ જ બેહવા માંગે.
બતાવવા લે. હા લે બતાવવા લે જે લે આવે લે.
લે તાણ વધાવો,
આ તો નહીં, આ તો વેણ હ.
વેન આવ્યો.
બીજો નાખીએ તાણ.
નાખો બીજો નાખો.
આય નહીં.
લે તમે ખોટું ધૂણો હ.
ખોટું ખોટું ધો તમે તો.
લે તમે કુવાના પારખા ના જાઓ ને કોઈ દાડો નહીં હરખારો લે.
ના, હા ચુકલી આઈ. હે લે, હાચી આઈ લે માતા. બીજો પણ વધાવો લઈ લ્યો.
વધાવો લઈ લો બીજું.
આય નહીં તમે
આય નહીં.
તમે ખોટું ધૂનો હો બોલ.
ખોટું ધૂણો. બારો બારો.
ચોપલી તો ચોપલી સિવાય બીજી તો નહીં આવી ને.
આ ચોપલી નહીં લાગતી. આ તમે બીજી બીજી ડોશી પર દોડા રાખો એટલે જો બીજી ડોશી પર દોડા રાખતા ને બતાવો આવશે. આ જો ભુવાજી, આ જો
સ સ.
હા ને લે આપડે મોનું ખોટું પડે.
બસ આવ્યા નો ભોજી.
આ છેલ્લી દન જોઈ લ્યો, મારી ચોપલી છે.
લે ચોપલી નહીં લે, કીધું કઈ હું ભૂવો નહીં તારું પટારું.
આ જુઓ ખાલી છેલ્લી દન, હવે ચોપલી જ સારી.
તું ચોપલી સ્ટેજ ના ખેડતા.
આ નાખો.
લે નહીં નહીં માં
નહીં નહીં, તમે ખોટું ધૂણો, ખોટું ધૂણો તમે.
તું ચોપલી વાત નહીં.
ખોટું ધૂનશો નહીં અને આ દેવું દુઃખ કરો તમે હાથે કરી.
તમે મગજ મસ્ત.
અને તમે આ મસ્કરી ના કરશો,
ના લે, મસ્કરી નહીં કરતો.
વ્યવહાર સાચું કરો.
નકર તોડે જાઓ તોડે તમે.
હા, એ જતું રહે, હા, એ જતું રહે તમાર.
વારો હવે એક જ ચાન્સ, માથે હાથ મેલું ને ત્યાં બંધ થા, માં બંધ થા.
બંધ થઈ ગઈ ચોપડીઓ. તમારા હાથ બહુ હો ભોજી.
લે આ તો કોઈ ના કે ભુવાજીને પૂછવા પટાને. અમે ચો ચો જે રાજસ્થાનમાં કોમરું બધે કન જઈને આયા, માતાઓ વાળીને ચૂડેલો ને નાખી દીધી.
એવું
કુવામ ફેંકી દે, કુવામ, કુવામ, કુવામ ફેંકી દે.
છૂટી
સુટ્ટી
પાળી આવતી નહીં
બાટલી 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 મૂકતા નહીં.
ચોટલા ઝાલન સુટ્ટી ફેંકો.
હવે મને યારી વાળાની ડોહી હતી ને થોડીક ઉંમર વાળી, એને બહુ લાઈનો મારી.
તો તમે લાઈનો ઓછી મારતા હોય તો
બેહરે એટલે ભાઈ થઈને કોક બોલવું પડશે મારે સોનું મોનું. બેહરે તું.
પાર્યું સાચું કરવું પડે કે ને?
હા તમારે
અલ્યા તમે બે કેવું એ કયો અને ગમે કોક ભાઈ.
એટલે એમ તો કહે જ કોઈ નહીં.
હવે એને શું કહેવાનું, એ એનું કરે. હવે અમે કહીએ તો કોઈ માનતો નહીં.
તમારે કોઈ ભુવાજી જોડે જોડાવો જોડાઈ લ્યો.
એટલે ભુવાજી, મારા વિવાહ નહીં થતા, કોક જોવો ને.
એ ભુવાજી હ, પંડિત નહીં.
એ પણ મારા હગા આયેલા તૂટી જાય.
એ તમારા ભાઈનું જ દુઃખ હશે.
એવું જ લાગે.
એ હું જોઉં, જોઈને કહું. બીજું કોઈ કહેવું તમારે?
મારે ભેં દોવા દેતી નહીં, મહિનો થયો. પગ ઉપાડા હે, પાટો ચોરા.
બે તમારે નહીં તો પાટા તમ ચોળે ખબર? તમે પેલા બહુ પાટા ચોળે હતા એટલે.
એવું જોઈ લો.
જોવું હજુ આ જો એ આ વતાવો આવે ને તો તમારી ને ચોપલીનું જ દુઃખ. જો ભુવાજી,
હા હા,
હા ને તમારે તો ઈ દુઃખ, એટલે હવે તમારે ઈને
વધાવો વધાવો. એને હવે કોક વાર કરવો પડશે.
તો કરી છૂટકો જ નહીં.
હા તો ભુવાજી આને જોઈ લો તાન.
એમને બેહારી પડશે તમારા ચોપડી.
બિહારવી હવે તો બિહારવી જ પડશે. કાચો મહિનો જતો રહે, સિદ્ધપુર તો જવાનું મેળે નહીં આવે ફૂલ તેરવા. શું કેવું ભુવાજી?
ખર્ચો નહીં કર્યો એટલે વિવાહ નહીં થતા.
એ પણ ખર્ચો પૈસા હોય તો કરે, શું કેવું?
ખર્ચો જ નહીં કરતો, પૈસા પોલ મારું કરે.
પૈસા
ભાઈ ભાઈ હું લે આવું બગાડી તું.
હા
એટલે પણ પૈસા ખર્ચતો હોય તાન ને.
તમે લૂંટાઈ ગયા તમે.
એના પૈનું હશે પૈ એના પૈનું કોઈ નહીં, પણ જોવા તો દે.
હા તમારે કોઈ કેવું?
જો તારો
જે દુઃખ હોય નેકળો.
આપડે શું કેવું, એ રે કોઈ મના ના આપણું.
હવે તમે એમ કરો, તમે હું બાધા આલું, શું કેવું?
હાલો હાલો.
બાધા હાલ દો.
આપો તાન.
21 દાડાની આલું કે પછી 30 દાડાની આલું?
ક્યાં દારાની?
એની ડોશી નહીં ખાલી.
4 દાડાની, 4 દાડાની, 2 દાડાની. 2 દાડા તો તમારે સારું થાય ને તો આ ભુવાજી મોનજો. આ ભુવાજીનું વાકવું કાઢજો.
હા હા,
શું કેવું ભુવાજી?
વાઘોરું કાઢશો.
અને જો ના થયું તો
લે તમારું બાઈક આવશે પાવું, ઘડિયાળ, દોરો, બધું જો હતું નીકળ જ આવશે પાવું. તો માનશો ને?
મનશું મનશું.
આ લ્યો જો વતાવો વેણ બે આવશે. પેલા વતાવો જુઓ
સર સર
સર વધાવો સા હો ભોજી.
સન એ આરો વેણ લો
વેન સા ભોજી હો.
હન.
સા સા વેન
તો હવે મોનવી પડશે ચોપલીને. ચોપલીને હવે ચોય જવા ના દેતા ઘરની બહાર.
બે હાથ દે હો.
હવે અને ચોપલીને બહુ હેરાન ના કરતા. જો ચોપલીને બહુ હેરાન કરીને તો ચોપલી વળગશે ભાઈ. અને જો આવી ગઈ ને કોઈના મોંએ તો પછી પતી ગઈ વાત પૂરી.
હવે ચોકન બે હાથ છું ચોપલી ના
પણ હું બોલે ઊંઘવા
તમારે હવે
કર્મ હતા
જાઉં, મને કોઈ નહીં કરતી.
કરે
હવે
એવું.
તા હું તમને નહીં કર્યું તાન કુને વાયન કર્યું હો?
મારે બધું રમણ ભમણ કર્યું પણ વળગી નહીં.
આ તમારું દુઃખ બધા અમને.
વહુ કોની? તમારી વહુ હતી, તમારી વહુ. તમે એના કરો.
આ તમારું દુઃખ બધું અમારું ઉપર આવે, તમે હવે કોક કરો ગમે તે કરી.
પાટા તો તીએ બહુ મિલે હાન મારી વાત કરી.
પાટો તો તમારે કોક કરવું પડે કને? તમે ચોપલીને બુક કર્યું બહુ.
શીનો હતી એવી લે, મને નથી રાખતી, હરખી ખાવા નથી આપતી,
એ નથી રાખી એ તો ભાઈ રાખવી પડે, આપણે જેવું રાખી એવું રહીએ.
ખાવા નથી આપતી ને પૈસા જે આવતા લઈ લેતી
એ તો હાલ દેવા પડે પછી જે ખાવું હોય તો
અને આ ગોમ ને પેલું ગોમ કરતી હતી.
એવું પછી રહેવું હોય તો પોહલે રાખવાનું હોય.
હવે હું ધૂણીને બધું કહીને રજા લઉં, પછી ઘેર જવું મારે, પછી બીજે જવાનું માતા વાળવા.
એવું.
હવે
માં માં માં
એ માખમ.
ખમા ખમા.
તમારા ભાઈને દુઃખ તો બહુ હ અને તમને બધાને હેરાન કરે
એવું.
અને આ ભાઈના લગ્ન નહીં થતા એનું
ઈ બધું હું કહું.
હવે આ દુઃખ કોક કરી મટાડો ને બધે ચાર ભાઈ આવ્યું હો.
આ ભાઈને છોડીને જ ના તમારે ચોપડી પાડે, તમારે ચોપડી ડાયરેક્ટ છોડીને જ જઈને બધું પહી આવે, એટલે પછી કોઈ મેળ પડવા નહીં દેતી.
એવું.
પણ જો તમારે ચોપડીને બેહાડો એટલે તમારા ભાઈનું હગું થઈ જાય ને તમારે લીલા લહેર થાય.
આટલો એક ભાઈ કુંવારો હ,
કુવારો જ ના કહેવાય, ઓટો કહેવાય, પણ હવે તમારા માટે કુવારો.
કોક હવે ચોક પારો.
કુંવારો જ કહીએ.
તો બુવાજી કુવાડામાં વાઢામાં ફેરવું.
આ ઓટો રે ને 40 વર્ષનો હોય, કુવારો 25 વર્ષનો હોય,
અને ભાઈ તમારે કેટલા વર્ષ થયા હતા?
મારા 25.
આ તો ઓટો યાર ના કહેવાય યાર.
કુવારો ક્યાં?
પણ ઉંમર થઈ એટલે કહેવાય. આ ભુવાજી નહીં કહેતા ચોપડી કેટલી.
એવું છે. હા ચોક પાર હવે ભાઈ
આ હવે ભુવાજી
ચોપલીન કે ચપીન રે.
ચોપડી, હવે હું હાલ તો ચોપડી બધું, તું બે દાડા સુધી હેરાન ના કરતી તો ચોપડી ને લે વેણ આલું તો ચોપડી બંધાઈ જા.
સર સર
લે અમે કહીએ એમાં ખોટું ના હોય, લે ઈમણી નહીં ગયા રાજસ્થાન નહીં કન
શું કરવા જતા?
બધી માતાઓ વાળવા ગયા તા, લે કોઈ ખાવા નતા જ્યાં અમે.
એ કેમ ડાફેડો ખાવા ગયા તા એ
ખાવા જ ગયા છે તમે, બીજું શું હોય?
લે ભુવાના પારખા ના રહ્યો લે,
કાકા વગર શું આવે?
તો પૂછે રહેતા હશે
એટલે ખાઈએ તો ખરી પછી વાત કરે.
તો પછી તમે કહો એમ કે અમે તો
તો તરેન ખાતા તા?
ના
એટલે પૂછે તમારા જેવા માટે.
લેડો હું હવે રજા લઉં.
હાર હાર.
જય માતાજી. લે ભુવાજી તમે ધૂણી કોક કહો એટલે વાયન ખબર પડે. કેમ બે આવો ઇકન ઇકન ચાલો હોમાં હોમાં બરોબર.
એ કેમ ચાલો બે તો
લાવો ફોન લાવો ભાઈ.
ભાઈ તાઉન મેલડી આવો મોનજો.
એવું મોને લઈએ તો સાચું હતો.
ધૂણા ભુવાજી જોરદાર ધૂણા હો.
વાટ.
માં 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 આઈ આઈ આઈ.
હા આઈ આઈ ખમા ખમા.
હું ચાઉન મેલડી આવી.
હવે આઈ તું આઈ તો ખરી, પણ ભાઈ કે તો ખરી.
તમને આ ભુવાજીએ જે કીધું એનું પાલન કરજો.
હા કરશું તો.
એમને કીધું એમ કરજો, તમારા ચોપડે બેહાડજો
હા ચોપડી તમે બેહારશું.
અને રાજી ખુશી રહેજો.
હા તમે ટાઈમ આલો અમે બેહારશું.
તમારે એમને બાધા તો આલે બે દાડાની, એમનું પાલન કરજો ને.
હા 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 પાલન તો કરશું જ ને. હવે હાલી હનો તો જહો કોઈ તો નાહી જવાના નહીં અમે.
હા
બતાવો લો. હ હ માં હ.
હા હા ખમા ખમા માં.
પેલો અમને રજા લો હવે.
હારું. એ માં આટલું બોલી હ એ પાલન કરશું અમે.
તે હવે અમે હેડી ના હતા, પણ હવે અમારે રિક્ષા વાળાને ફોન કરીને બોલાયો, પણ ભાડું અમને આલવું પડશે એવું કેવું બુવાજી. અમે હવે હેડી કે જ ના.
કેટલું થા?
રિક્ષામાં ભાડું આલ દો લે, મેં રજા લઈ.
100 રૂપિયા તો બહુ થઈ ગયા ને. તમ તાર માતાજી નોમ ના કરીને આલજો ને 100 રૂપિયા.
એટલે તાર જોડે પડ્યા 100 રૂપિયા?
મારા જોડે કોઈ ખા ફૂંચી નહીં કશું.
એટલે તાર જોડે પૈસા પડ્યા પણ
નહીં
નહીં પડે મારા જોડે.
લો ભુવાજી, હું હાલો રાજી ખુશી.
હા
અને મને વાત મળી હતી એક જગ્યાએ કે આ ચોપલી હ, ભુવાજીએ કીધું હતું મને, પણ એમને કીધું કે તોય બહાર ના પાડતા. એટલે હા ને આ વાત સાચી.
બરોબર, સાચું સાચું.
હું આવ્યો તાર મને ખબર પડી કે આ ચોપલી હ.
લે તમારા ઘરમાં દુઃખ તમને નહીં ખબર હે? તમે બે અગરબત્તી કરો ને હવાર હોજ, તમે તાનારે નહીં કરતા, નહીં કરતા ને અગરબત્તી તમે કોઈ દાડો?
રોજ કરીએ અમે.
ના કોઈ દારો નહીં કરતા.
તમે જ હોય ઘરમાં દુઃખ નહીં.
સારું થયું મારી ગાડી ભગત.
લેવો હવે અમે રજા લઈએ હો.
હા આવજો.
લો ભુવાજી, લાવો મારું મારું. હવે અમે જઈએ, અમારે બીજી જગ્યાએ જવાનું. હા લે આવજો.
એવું
એ ભુવાજી
આવજો આવજો
આવ
હા ભુવાજી.
આવજો આવજો આવજો.
આવ આવ.
હવે ચોપડી હેરાન ના કરતા હો ને, ચોપડી તમને હેરાન કરશે.
હા હા
જો.
અને આ દોણા ચકલા નાખી દઉં ને.
ના રાખો આ રીતે બે દાડા સુધી આનંદ હોય માતા.
અલા આ ચકલા ના ના ખાય.
લેવા આપડે ભુવાજી.
હવે તમે
એટલા વાના જોડે કશું રહેતું નહીં. આવું આવું બોલો.
આવજો ભુવાજી.
એ હા.
હેલો, મને જવા દે ઘર સાઈડ.
હા ભુવાજી આવજો.
આવજો ભુવાજી.
આવજો.
વાહ જીજે તું.